આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે અષાઢની હેલી અને શ્રાવણના અમી છાંટણા. વર્ષા ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને જ્યાં જોવો ત્યાં વરસાદ જ વરસાદ અને જ્યાં જોવો ત્યાં લીલોતરી જ લીલોતરી. તો હા મિત્રો, આ સમય દરમિયાન આપણા શરીરમાં રહેલા જે ત્રણ દોષ એટલે કે વાત, પિત્ત અને કફ, આ જે ત્રણ દોષ વચ્ચેનું જ્યારે આ વર્ષા ઋતુમાં સંતુલન બગડે છે કે જેને કારણે આપણી જે જઠરાગ્નિ છે તે મંદ પડી જતી હોય છે. એટલે જ તો કહેવાય છે ને મિત્રો કે સર્વે રોગાદિ અભિમંદાગ્નિ, એટલે કે જો તમારી પાચન શક્તિની જ મંદતા હશે તો જરૂરથી તમારા શરીરમાં અનેક પ્રકારના રોગો આવતા હોય છે. અને ખાસ કરીને જોઈએ કે આ ચોમાસામાં, આ વર્ષા ઋતુમાં પાચન અગ્નિ મંદ પડી જતી હોય છે, તો આ સમય દરમિયાન કેવા શાકભાજી ન ખાવા જોઈએ અને કેવા શાકભાજી ખાવા જોઈએ કે જેથી કરીને આપણું અને તમારું સ્વાસ્થ્ય લાંબા સમય સુધી સારું રહે છે. અને હા મિત્રો, આ વર્ષા ઋતુમાં ભેજ, વાતાવરણમાં ભેજનું પણ પ્રમાણ વધતું હોય છે અને તે કુદરતી રીતે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જતી હોય છે, પરંતુ તેને કારણે આપણા શરીરમાં વાત દોષનું પણ પ્રમાણ વધી જતું હોય છે, એટલે કે વાયુ દોષનું પણ પ્રમાણ વધી જતું હોય છે. કે તો આપણા આ સમય દરમિયાન વર્ષા ઋતુમાં એવા કયા શાકભાજીનું સેવન કરવું જોઈએ કે જેનાથી કે જેનાથી આપણી જઠરાગ્નિ પણ પ્રદીપ્ત થતી હોય છે, એટલે કે આપણી પાચન શક્તિ પણ સુધરે છે, સાથે સાથે જે વાત દોષ વધી ગયેલો છે, જે વાતનો વિકાર છે તે પણ તે ઘટી જતો હોય છે. તો હા મિત્રો, તો તેમાં સૌથી પહેલા આપણે કંટોલાનું સેવન કરવું જોઈએ. કંટોલા કે જે બજારમાં આપણે સરળતાથી આપણે તે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને મારી વિનંતી એ છે મિત્રો, અઠવાડિયામાં બે અથવા તો ત્રણ દિવસ અચૂકથી દિવસમાં એક ટાઈમ કંટોલા કંટોલાના શાકનું સેવન જરૂરથી કરવું જોઈએ કે જેને કારણે આપણી જે મંદ પડી ગયેલી જે જઠરાગ્નિ છે તે તે સારી રીતે તે પ્રદીપ્ત કરે છે. અને કંટોલામાં એક એવી અમૂલ્ય વસ્તુ છે કે જેને કારણે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત તો થાય છે, પરંતુ આપણો જે લીધેલો ખોરાક છે તે પણ તે સરળતાથી પચાવી પચાવી દે છે કે જેથી કરીને આપણે કબજિયાતથી પણ દૂર રાખે છે. અને અગત્યનું તો એ છે મિત્રો કે આપણે જે ભૂખ છે તે પણ લગાડે છે, એટલે કે ભોજન પ્રત્યેની રુચિ પણ તે વધારે છે કે જેથી કરીને આપણે સરળતાથી ભોજન પણ સહેલાઈથી પ્રાપ્ત કરીએ છીએ. અને બીજા નંબરના અમૃતતુલ્ય શાકની વાત કરીએ તો તે છે પરવળ. તો હા, પરવળ છે તે આપણા શરીરમાં જે ત્રિદોષ છે એટલે કે વાત, પિત્ત અને કફ, આ ત્રણેય દોષોનું જે બેલેન્સ રાખે છે, એટલે કે તે સંતુલન જાળવી રાખે છે કે જેથી કરીને વર્ષા ઋતુ દરમિયાન જે ઋતુજન્ય બીમારીઓ થાય છે કે જેમાં શરદી છે, તાવ, ઉધરસ અને વાયરલ તાવ, વાયરલ ઇન્ફેક્શન, આવા જે તમામ રોગોથી તે આપણને બચાવે છે, કારણ કે તે આપણી જે રોગ પ્રતિરોધક શક્તિ છે એટલે કે તે રોગો સામે લડવા માટેની શક્તિ પણ તે વધારે છે. અને હા, જે પરવળમાં પ્રચુર માત્રામાં ફાઈબર રહેલા છે કે જેથી કરીને આપણું પેટ પણ સાફ થઈ જતું હોય છે, એટલે કે આપણી જે કબજિયાત જેવી જે સમસ્યા છે તેનાથી પણ તે આપણને દૂર રાખે છે અને જેથી કરીને આપણું પાચન પણ તે સરળતાથી કરે છે અને આપણે ભૂખ પણ લગાડે છે, સાથે તે ભોજન પ્રત્યે રુચિ પણ વધારે છે. તો મિત્રો, જે પરવળનું શાક છે તે જરૂરથી બપોરે અથવા તો સાંજના સાંજના સમય દરમિયાન જરૂરથી પરવળના શાકનું સેવન કરવું જોઈએ. ત્રીજા નંબરનું અને સૌથી અગત્યનું જે શાક છે એટલે કે તે છે કારેલા. ષડરસમાંનો એક રસ એટલે કે કડવો રસ.
બધાને સાંભળીને સૌથી પહેલા તો ના જ ગમે કે કારેલા, અને તેનો સ્વાદ તો ખૂબ જ કડવો હોય છે, ના ભાવે. પરંતુ જે વરસાદ વર્ષા ઋતુ દરમિયાન જો આપણે કારેલાનું સેવન કરીશું તો જરૂરથી પેટને લગતી ઘણી બધી બીમારીથી તે આપને બચાવે છે. એટલે કે ઘણી વખતે તે ઝાડા અને જે પેટમાં થતો દુખાવો છે, સાથે ઘણી વખતે જે પેટમાં થતા કૃમિ છે તેનાથી પણ આપને તે બચાવે છે. અને જે કારેલા છે, કહેવાય છે ને કે કારેલા અને એને ડાયાબિટીસ તે બંને તે તે ડાયાબિટીસમાં તે અમૃત સમાન છે. તો હા, કારેલાનો જે ષડરસ છે તે આપણા શરીરમાં જે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ એ તેમને પણ સંતુલન રાખવામાં ખૂબ જ સારી રીતે ભૂમિકા આપતું હોય છે. પરંતુ જે કારેલાનું શાક છે તે અચૂકથી દિવસમાં એક ટાઈમ અથવા તો બે ટાઈમ તેમને ભોજનમાં સ્થાન આપવું જોઈએ, કે જેથી કરીને જે તમારી રોગ પ્રતિરોધક શક્તિ પણ મજબૂત બને છે, તમારું પાચન પણ સરળ બનાવે છે અને આપણો જે ત્રિદોષ છે તેને પણ તે બેલેન્સ રાખે છે અને આપણે જે ઋતુજન્ય બીમારી, વાયરસજન્ય બીમારી તે પણ આપણને તે બચાવે છે. સાથે મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી એ છે કે જરૂરથી વર્ષા ઋતુ દરમિયાન ભોજનમાં જરૂરથી તમે આદુ અને સિંધાલું નમકને થોડું તે થોડું સ્થાન આપો, પરંતુ તે અમુક માત્રામાં તેમને સ્થાન આપો કે જેથી કે જેથી કરીને જે તમારો જે લીધેલો ખોરાક છે તેને તે તેને પણ તે સરળતાથી પચાવી દે છે અને જેથી કરીને તમને પાચન તંત્રને લગતા રોગથી પણ તે તમને બચાવે છે. તો હા મિત્રો, આ જે માહિતી છે તે તમે જરૂરથી તમારા દરેક મિત્રોને શેર કરો કે જેથી કરીને આ સમય દરમિયાન વર્ષા ઋતુમાં આજે જઠરાગ્નિને લગતા રોગો અને સાથે પાચન તંત્રને લગતા રોગોથી જે ઘણા લોકો પરેશાન થતા હોય છે અને ખાસ કરીને જોઈએ કે વાયરસજન્ય બીમારીથી આ સમય દરમિયાન તે વધારે ફેલાતી હોય છે, તો તેનાથી પણ તે લોકો બચી શકે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર. જય ધન્વંતરી.